હરે કૃષ્ણ. કૃષ્ણ જન્માષ્ટમી ઇસ્કોન મંદિર દ્વારા ગોધરા રોડ વોર્ડ નંબર પાંચમાં આ ત્રીજા વર્ષે ઇસ્કોન મંદિરથી યાત્રા કાઢીએ છીએ અને યાત્રામાં અમારા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, શહેરના પ્રમુખ અર્પિલભાઈ, બંને મહામંત્રીઓ, પછી આપણે ગુરુજી અને ધામધૂમથી ખૂબ વરસાદ પડે તો ભાઈ લોકો ખૂબ આ મુમેન્ટથી જોડાયેલા છે અને આ યાત્રા બી સફળ થાય અને લોકો વધારેમાં વધારે જોડાય એવી આશા વ્યક્ત કરું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. આજે દાહોદમાં ત્રીજી વાર જન્માષ્ટમી પર્વના રાધાકૃષ્ણનો શોભાયાત્રા અમે કાઢી રહ્યા છે. દાહોદના બહુ મુખ્ય મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિઓ વિજલ વિજલભાઈ, કન્યા કિશોરીજી, એક હજાર આઠ ગઢવીજી મહારાજ, મહામંડલેશ્વર મહારાજજી બધા પધાર્યા છે. અને દાહોદના દરેક તમામ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. સાથે દેવતાઓ ઇન્દ્ર, વરુણ બધા અહીંયા ઉપસ્થિત છે. જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને ભક્તોનો આનંદ હજી ઉમળાઈ રહ્યો છે અને શોભાયાત્રાને સફળ બનાવવા અનેક ભક્તોનો આમાં સહયોગ રહ્યો છે. હરે કૃષ્ણ.